નખત્રાણા નાના વેપારીઓની દબાણના નામે આજીવિકા રોજીરોટી ન છિનવાઈ જાય, માંડ આટલી મોંઘવારીમાં ઘરનો ખર્ચ માંડ પૂરો પાડતા નાના વેપારીઓને વહીવટ તંત્રએ નોટિસ આપીને દબાણ દૂર કરવા સૂચનાઓ આપી હતી, તો રેકડીઓ કેબિન પર ધંધો કરતા નાના વેપારીઓ રેકડી કેબિન એસોસિએશન પ્રમુખ શ્રી પીસી ચાવડા, મંત્રી શ્રી તુલસીદાસ વિશનજીભાઈ સોની નખત્રાણા અબડાસાના માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ પાસે રજૂઆત કરવા આવી હતી અને ધારાસભ્ય શ્રી નાના વેપારીઓની સમસ્યા સાંભળી બાદમાં નાના વેપારીઓ રેકડી એસોસિએશન પ્રમુખ શ્રી એ નખત્રાણા વહીવટ તંત્રને રોજનું કમાવી ખાનાર નાના ધંધાર્થીઓની આજીવિકા રોજી રોટી ન હિનવાય એવી લેખિત સાથે મૌખિક રજૂઆત કરવામાં આવી હતી તેવું એસોસિએશનના પ્રમુખ શ્રી પીસી ચાવડા સાહેબની અખબારી યાદીમાં જણાવ્યું હતું.